નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Police Bharti 2024 અને 2025 અંગે ખૂબ જ અગત્યની માહિતી વિશે વાત કરવાના છીએ. પોલીસ ભરતીને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે અને તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટી જે 7 જાહેરાતો છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા પોલીસ ભરતી 2024 અને 2025 અંગે પોલીસ ભરતીનું જે નવું ભરતી કેલેન્ડર છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, તો એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. જે છે એ આ 7 મુદ્દા છે એના વિશે આપણે ડિટેલની અંદર ચર્ચા કરીશું. એટલે કે મેઇન ટોપિક છે એ તો જોઈશું, એના સાથે આપણે નહીં કે પ્રશ્નની અંદર આપણે ડિસ્ક્રિપ્શન લખતા હોય એ રીતે એની અંદર જે સબ ટોપિક છે એના વિશે પણ આપણે ડિટેલની અંદર ચર્ચા કરવાના છીએ. જે 7 અગત્યની માહિતી અને નવી જાહેરાતો કરવામાં આવી છે એના માટે આપણે અલગ અલગ ચેપ્ટર બનાવી દીધા છે. એટલે કે જે આ 7 મુદ્દા છે એની અંદર તમારે જે પોઈન્ટ તમારે જોવો હોય તમે ત્યાં ડાયરેક્ટ વિડીયો સ્કીપ કરી અને જઈ શકો છો. એટલે કે તમારે આના માટે આખો વિડીયો જોવાની જરૂર નથી. મેં દરેક અલગ અલગ ટોપિક છે એના માટેના ચેપ્ટર બનાવી દીધા છે. તમે એ પ્રમાણે ડાયરેક્ટ વિડીયો છે એ તમને જે બાબત ડાયરેક્ટ જોવી હોય ત્યાં વિડીયો છે એ સ્કીપ કરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર, તમામ ઉમેદવારો માટે 7 મોટી જાહેરાત અને પોલીસ ભરતી કેલેન્ડર છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. વર્ષ 2024 અને વર્ષ 2025ની અંદર જે ગુજરાત પોલીસની અંદર ભરતી કરવામાં આવનાર છે એના માટે જો તમારે ખાખી પહેરવી જોઈએ તો આ વિડીયો છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, જેની અંદર પહેલાં જે તમે ટોપિક જે છે એ 7 તમને હું કહી દઉં છું. તો એની અંદર જે પહેલો ટોપિક છે એ છે 2000 પોસ્ટ ભરતીથી ભરવામાં આવશે. એના પછી આપણે જે ટોપિક વિશે વાત કરીશું એ છે કે જુદા જુદા કેડર માટે સીધી ભરતી 12 માર્ચે જાહેરાત કરાઈ હતી. એના પછી જે આપણે ત્રીજો ટોપિક જોઈશું એ બાકી 14,283 ભરતી છે એ સપ્ટેમ્બર 2026ની અંદર પૂર્ણ કરાશે. 2026નું પોલીસ ભરતીનું કેલેન્ડર કોર્ટ સમક્ષ મુકાયું હતું. એટલે કે વર્ષ 2024ની ભરતી છે એ ચાલી રહી છે. વર્ષ 2025 અને વર્ષ 2026ની અંદર જે પોલીસ ભરતી થનાર છે એનું જે ભરતી કેલેન્ડર છે એ પણ ગુજરાત સરકાર દ્વારા ગુજરાત હાઈકોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યું હતું. જે સીધી ભરતીની અંદર ફિઝિકલ ટેસ્ટ નવેમ્બર અને ડિસેમ્બરમાં યોજાશે. એટલે કે જે આ અત્યારે ભરતી ચાલી રહી છે એના માટેના જે શારીરિક કસોટી અને લેખિત કસોટી ક્યારે યોજાશે એની તારીખો વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. એના પછી 4 ફેઝની અંદર આ પોલીસ ભરતી છે એ પૂરી કરવામાં આવશે. એટલે કે ગુજરાત પોલીસની અંદર જે 26,000 કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી પડી છે એ કઈ રીતે ભરવામાં આવશે આ 4 ફેઝની અંદર એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી જોઈશું. અને સરકાર 10 વર્ષનો ભરતી પ્લાન બનાવી રહી છે. એટલે કે આગામી 10 વર્ષની અંદર ગુજરાત પોલીસની અંદર કઈ કઈ ભરતી છે એ કરવામાં આવી શકે છે એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયો થોડો લાંબો બની શકે છે, પરંતુ તમારે જે માહિતી જોવી હોય એ તમે જોઈ શકો છો ડાયરેક્ટ ચેપ્ટર સ્કીપ કરીને. તો હવે આપણે જોઈએ પહેલા નંબરની માહિતી.
એ પછી જોઈશું. એના પહેલાં થોડીક આપણે ફટાફટ બીજી ઇન્ફોર્મેશન લઈ લઈએ. રાજ્યમાં પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર. ખાલી પડેલી 2000 પ્રમોશનલ પોસ્ટ એક જ મહિનામાં ભરતી કરાશે. સીધી ભરતી માટે પણ જલ્દી જાહેરાત કરાશે. રાજ્યના પોલીસ વિભાગમાં ખાલી પડેલી જગ્યાઓ પર ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોલીસ વિભાગમાં ખાલી પડેલી 2000 પ્રમોશનલ જગ્યા પર એક જ મહિનામાં ભરતી કરવામાં આવશે. આ અંગે રાજ્ય સરકાર વતી સરકારી વકીલે હાઈકોર્ટમાં માહિતી આપી હતી. પોલીસ ભરતી અંગે પાછલા 2 મહિના દરમિયાન સરકાર દ્વારા શું કામગીરી કરવામાં આવી તેની માહિતી પણ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. પોલીસ વિભાગમાં ખાલી પડેલી જગ્યાઓ માટે સીધી ભરતીની માટેની જાહેરાત અંગે પણ જલ્દીથી નિર્ણય લેવામાં આવશે. સરકારી વકીલ દ્વારા વધુમાં જણાવાયું હતું કે ફિઝિકલ પરીક્ષા માટે જરૂરી ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે, જે બાદ ઝડપથી જાહેરાત કરવામાં આવશે. એટલે કે ગુજરાત પોલીસની અંદર જે 12,500 કરતાં પણ વધારે જગ્યાઓ પર લોકરક્ષક અને પીએસઆઈની જે ભરતી બહાર પાડવામાં આવી છે એના માટે જે ફિઝિકલ પરીક્ષા યોજાઈ છે એની ટેન્ડર પ્રક્રિયા છે એ અત્યારે ચાલી રહી છે. એના બાદ જે તારીખ છે એ ખૂબ જ ઝડપથી જાહેર કરવામાં આવશે. ભરતી અંગેની વધુ માહિતી સુનાવણી જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહમાં હાથ ધરાશે. એટલે કે ગુજરાત પોલીસની અંદર જે આ તમામ ભરતી પ્રક્રિયા છે એના રિલેટેડ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આગામી જે સુનાવણી છે એ જાન્યુઆરી મહિનાની અંદર રાખવામાં આવેલી છે. આપણે આગળ જોઈએ તો હાઈકોર્ટ અગાઉ સુઓ મોટો પિટિશન દાખલ થઈ હતી. દેશના ઘણા રાજ્યોમાં તોફાનો થતાં જાનમાલને નુકસાન થતું હોય છે, ત્યારે પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને હાઈકોર્ટમાં અગાઉ સુઓ મોટો પિટિશન છે એ દાખલ થઈ હતી. આ પિટિશન સુપ્રીમ કોર્ટના 2019ના નિર્દેશો પ્રમાણે લેવામાં આવી હતી, જેમાં પોલીસ રિડ્રેસલ ફોર્મની સ્થાપના કરવી, પોલીસ બેડામાં ખાલી જગ્યાઓ ભરવી, પોલીસને ટ્રેનિંગ આપવી, વસ્તી પ્રમાણે પોલીસની ભરતી કરવી, પોલીસના કામના કલાકો નક્કી કરવા, તોફાનો વખતે જાહેર મિલકતોને નુકસાન થતું અટકાવવું, સરઘસોની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવી, સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા નિર્દેશોનું પાલન કરવું, સભા માટે પોલીસ પરવાનગી અનિવાર્ય બનાવવી જેવી બાબતોનો સમાવેશ થાય છે. આપણે આગળ જોઈએ તો જે હવે આ 7 મુદ્દા છે એના વિશે આપણે ડિટેલની અંદર એક પછી એક માહિતી છે એ જોઈએ. તો જે પહેલો મુદ્દો છે એ છે 2000 પોસ્ટ બઢતીથી ભરવામાં આવશે, એટલે કે 2000 પોસ્ટ છે એ પ્રમોશનથી ભરવામાં આવનાર છે. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ પ્રવીણ ત્રિવેદીની બેન્ચ સમક્ષ સુનાવણી ચાલી રહી હતી, જેમાં આજે સરકારની એફિડેવિટમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 2 પોલીસ બેડામાં તેમના દ્વારા 1006 જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા છે એ જે છે એ પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા દ્વારા ભરતી કરવામાં આવી છે. બઢતી થકી કુલ 4723 જગ્યાઓ ખાલી હતી, તેમાં છેલ્લા 2 મહિનામાં 1006 ભરતી કરાતા હવે 3717 જગ્યાઓ પર બઢતીથી ભરતી કરવાની બાકી છે. આ 3717 જગ્યાઓમાંથી આગામી 4 અઠવાડિયામાં 2000 પોસ્ટ બઢતીથી ભરવામાં આવશે. એટલે કે 2 અઠવાડિયાની અંદર જ, આ 4 અઠવાડિયાની અંદર જ 2000 કરતાં પણ વધારે જગ્યાઓ છે એ પ્રમોશન દ્વારા ગુજરાત પોલીસની અંદર ભરી દેવામાં આવશે. હજી આપણે આગળનો મુદ્દો છે એ જોઈએ તો તમે જોઈ શકો છો, જુદા જુદા કેડર માટે સીધી ભરતી 12 માર્ચે જાહેર કરાઈ હતી. પીએસઆઈ બિન હથિયારધારીની ભરતી પ્રક્રિયા ચાલુ છે. સરકારી વકીલે કોર્ટને જણાવ્યું હતું કે પોલીસ ભરતી બોર્ડને ફૂલ ટાઈમ ચેરમેન મળ્યા છે, જે છે એ શ્રીમતી નીરજા ગોટરુ છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન છે એ બની ચૂક્યા છે.
જેઓ એડિશનલ ડીજી રેન્કના અધિકારી છે, તેમની પાસે ટ્રેનિંગ વિભાગનો એડિશનલ ચાર્જ છે. બિન હથિયારધારી પીએસઆઈનું પ્રમોશન પરિણામ ઓક્ટોબરે જાહેર કરાયું હતું, જેની આગળની કાર્યવાહી છે એ પ્રોસેસમાં છે. Police વિભાગમાં જુદા જુદા કેડર માટેની સીધી ભરતી પ્રક્રિયા 12 માર્ચે જાહેર કરાઈ હતી. આપણને સૌને ખબર છે એ પ્રમાણે ગુજરાત પોલીસની અંદર જે છે એ 12,500 કરતાં પણ વધારે જગ્યા ઉપર જે છે એ ભરતી પ્રક્રિયા જાહેર જે કરાઈ હતી માર્ચ મહિનાની અંદર, અને એ પ્રક્રિયા છે એ અત્યારે ચાલી રહી છે. તેની શારીરિક કસોટી માટે એજન્સી નીમવા ટેન્ડર મંગાવ્યા છે, તે પણ પ્રોસેસમાં છે. કોર્ટે પ્રોગ્રેસ રિપોર્ટ સાથે આ મુદ્દે વધુ કાર્યવાહી જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં રાખી છે. એટલે કે આ ભરતી પ્રક્રિયા ક્યારે આગળ વધે છે એના રિલેટેડ ગુજરાત કોર્ટ છે એ હવે આગળની કાર્યવાહી છે એ જાન્યુઆરી મહિનાની અંદર બીજા અઠવાડિયાની અંદર કરશે. હવે આપણે આગળ જોઈએ તો જે ત્રીજા નંબરનો મુદ્દો છે તમે જોઈ શકો છો, બાકી 14,283 ભરતી સપ્ટેમ્બર 2026માં પૂર્ણ કરાશે. એટલે કે ગુજરાત પોલીસની અંદર જે 14,283 જગ્યાઓ ખાલી પડી રહી છે એની ભરતી પ્રક્રિયા છે એ સપ્ટેમ્બર 2024ની અંદર 26ની અંદર પૂરી કરવામાં આવશે. અગાઉની સુનાવણીમાં કોર્ટને જણાવવામાં આવ્યું હતું કે રાજ્યમાં 5 સ્ટેટ લેવલ ટ્રેનિંગ સેન્ટર છે, જે ઉપરાંત વધુ એક state level training centre Kathlal ખાતે ખેડા જિલ્લામાં બની રહ્યું છે, જેની કેપેસિટી 2500 પોલીસ જવાનોને ટ્રેનિંગ આપવાની છે. વર્તમાનમાં જે 11,377 પોલીસ કર્મચારીઓની ભરતી બહાર પડાઈ છે તેના ઉમેદવારો ઉપરના 6 સ્ટેટ લેવલ સેન્ટર પર જિલ્લામાં આવેલા 20 પોલીસ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ જેની ક્ષમતા 4000ની છે. આમ રાજ્યમાં આવેલા 14 એસઆરપીએફ સેન્ટર ખાતે ટ્રેનિંગ આપવામાં આવશે, જેની કેપેસિટી 2500ની છે. પોલીસ બેડામાં બાકી 14,283 જે જગ્યાઓ છે એની ભરતી સપ્ટેમ્બર 2026ની અંદર પૂરી કરવામાં આવશે. એટલે કે જે છે એ 12,500 જેટલી જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે અને એના પછી પણ 14,283 છે એ gujarat police constable અને પીએસઆઈની જે છે એ ભરતી બહાર પાડવામાં આવનાર છે. તો જે ઉમેદવારો પોલીસ બનવા માગતા હોય એમના માટે અત્યારે તૈયારી કરવાનો સુવર્ણ તક છે. આગળનું ચેપ્ટર આપણે જોઈએ તો તમે જોઈ શકો છો, 2026નું પોલીસ ભરતીનું કેલેન્ડર કોર્ટ સમક્ષ મુકાયું હતું. એટલે કે 2026ની અંદર પોલીસ ભરતી કઈ રીતે કરવામાં આવશે એનું જે છે એ કેલેન્ડર બહાર પાડી દેવામાં આવ્યું છે. અગાઉ કોર્ટને જણાવાયું હતું કે સપ્ટેમ્બર 2026 સુધીમાં બેકલોગની તમામ માહિતી પોલીસ ભરતી પૂર્ણ કરશે. 5248 પ્રમોશનની ભરતી પૈકી 525 જગ્યા ભરાઈ ચૂકી છે, 4723 બાકી છે. કોર્ટે પીઆઈ અને પીએસઆઈની ભરતી વિશે પૂછ્યું હતું. સાથે જ ઇન્ટેલિજન્સ ઓફિસરની 164 જગ્યાઓ ભરવાની બાકી હોવા અંગે પણ કોર્ટે પૂછ્યું હતું. સરકારી વકીલે જણાવ્યું હતું કે 31 માર્ચ 2025 સુધીમાં પીઆઈ અને પીએસઆઈની જગ્યાઓ પ્રમોશનથી ભરવામાં આવશે. વર્ષ 2025 અને વર્ષ 2026નું પોલીસ ભરતીનું કેલેન્ડર કોર્ટ સમક્ષ મુકાયું હતું. કોર્ટને જણાવાયું હતું કે ડિપાર્ટમેન્ટ પ્રમોશન કમિશન પ્રમોશનની ભરતી કરે છે. એટલે કે જે પ્રમોશન અને સીધી ભરતી છે એ વર્ષ 2026 સુધીની અંદર કઈ રીતે કરવામાં આવશે એનું જે ભરતી કેલેન્ડર છે એ પણ ગુજરાત હાઈકોર્ટની અંદર રજૂ કરી દેવામાં આવ્યું છે. હવે આપણે આગળનો મુદ્દો જોઈએ તો એ છે સીધી ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ નવેમ્બર ડિસેમ્બરમાં યોજાશે. એટલે કે અત્યારે જે 12,500 ઉમેદવારોની જે છે એ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એની શારીરિક કસોટી ક્યારે લેવામાં આવશે? પીઆઈ વાયરલેસની ભરતી માટે 25 સપ્ટેમ્બરે પ્રક્રિયા ચાલુ કરાઈ છે, જ્યારે પીઆઈ મોટર ટ્રાન્સપોર્ટ માટે લાયકાતવાળા ઉમેદવાર મળ્યા નથી. જ્યારે પીએસઆઈ અનઆર્મની સીધી ભરતીની જાહેરાત અપાઈ છે. 11,377 જગ્યાઓ માટે પોલીસ ભરતી બોર્ડે કેલેન્ડર બનાવ્યું છે. વર્તમાન સીધી ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ નવેમ્બર અને ડિસેમ્બર 2024માં યોજાશે, જેનું રિઝલ્ટ છે એ જાન્યુઆરી 2025ની અંદર આવશે. તેની લેખિત પરીક્ષા જાન્યુઆરી 2025માં લેવાશે અને તેનું ઓએમઆરનું રિઝલ્ટ છે એ ફેબ્રુઆરી 2025ની અંદર, જ્યારે લેખિત પરીક્ષાનું પરિણામ છે એ જુલાઈ 2025માં આવશે. તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ ઓગસ્ટ 2025માં આવશે. આમ સીધી ભરતી પ્રક્રિયા સપ્ટેમ્બર 2025ની અંદર પૂરી કરવામાં આવશે. તો જે આ અત્યારે 12,500 જેટલી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે પોલીસની અંદર, એની અંદર એનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ઓગસ્ટ 2025ની અંદર આવશે અને આ ભરતી પ્રક્રિયા છે એ ઓગસ્ટની અંદર ફાઇનલ મેરિટ પછી સપ્ટેમ્બરની અંદર તમને નિમણૂક પત્ર છે એ આપી દેવામાં આવશે. હવે આપણે જોઈએ આગળનો મુદ્દો, 4 ફેઝની અંદર પોલીસ ભરતી કરવામાં આવશે. જે આ પોલીસ ભરતી કરવામાં આવે છે એ 4 ફેઝની અંદર પૂરી કરવામાં આવશે. કોર્ટે એક સીધી ભરતી સાથે બીજી ભરતીની પ્રોસેસ કરવા સૂચન કર્યું હતું. જોકે સરકારી વકીલે જણાવ્યું હતું કે ઉનાળા અને ચોમાસામાં ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવતી નથી. બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થતાં ઉમેદવારો અરજી કરે છે. સરકારી વકીલે જણાવ્યું હતું કે 4 ફેઝમાં પોલીસ ભરતી કરવામાં આવશે, જેમાં પ્રથમ ફેઝમાં પ્રમોશન દ્વારા 3834 એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ, બીજા ફેઝમાં 31 માર્ચ 2025 સુધીમાં 1414 પીઆઈ અને પીએસઆઈના પ્રમોશન થશે. ફેઝ 3માં સપ્ટેમ્બર 2025 સુધી બહાર પડાયેલી સીધી ભરતી પૂર્ણ કરવામાં આવશે. ફેઝ 4માં આગળની સીધી ભરતી રજૂ કરાશે. ગુજરાતના 5 ટ્રેનિંગ સેન્ટરમાં એક સાથે 5000 લોકોને ટ્રેનિંગ આપી શકાય છે. પ્રમોશનમાં પણ એક રેગ્યુલર અને એક પરીક્ષાથી થતું પ્રમોશન હોય છે. પહેલાં બેકલોગ પતે તો રેગ્યુલર ભરતી થાય. કોર્ટે પોલીસ ટ્રેનિંગ સંસ્થાની કેપેસિટી વધારવા સૂચન કર્યું હતું. અને આગળનો જે 7મા નંબરનો મુદ્દો છે એ છે, સરકાર 10 વર્ષનો ભરતી પ્લાન બનાવી રહી છે. અગાઉની સુનાવણીમાં સરકારે જણાવ્યું હતું કે તેઓ 10 વર્ષનો ભરતી પ્લાન બનાવી રહ્યા છે. વર્તમાન ખાલી જગ્યાઓની સપ્ટેમ્બર 2026 સુધીમાં પૂરી કરવાનો પ્લાન છે. 31 જુલાઈ 2024ની દ્રષ્ટિએ રાજ્યમાં 1.28 લાખ જેટલી પોલીસની ભરતીઓ મંજૂર કરાયેલી છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર કુલ 1,28,000 પોલીસ ભરતી છે એ થઈ શકે છે. આગામી 10 વર્ષની અંદર એટલી જગ્યાઓ છે એ ખાલી પડી છે, જે પૈકી 33,000 જેટલી જગ્યાઓ ખાલી છે. આ ખાલી જગ્યાઓ પૈકી 25.5 હજાર જેટલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવશે, જ્યારે 7,725 જેટલી જગ્યાઓ છે એ પ્રમોશનથી ભરવામાં આવશે. તો જે એ 25.5 પોલીસની ભરતી છે, 25,500 પોલીસ છે એની ભરતી છે એ કરવામાં આવશે. 25,500 પોલીસ ભરતી પર વર્ષ 2026 સુધીની અંદર ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવશે અને 7,725 જગ્યાઓ જે છે એ ઓલરેડી પોલીસની અંદર હોય એમને પ્રમોશન દ્વારા ભરવામાં આવશે. 7,700 પૈકી જેટલી પ્રમોશનથી ભરવાની થતી જગ્યાઓ પૈકી 2,477 જગ્યાઓ 31 જુલાઈ પછી ભરવાની હતી, જેના માટે 28 સપ્ટેમ્બર સુધીનો સમય નક્કી કરાયો હતો. બાકીની 5,248 જગ્યાઓ જે પ્રમોશનથી ભરવાની છે તે 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. ખાલી જગ્યાઓમાં અનઆર્મ એએસઆઈની 871 જગ્યાઓ, 234 પીઆઈની જગ્યાઓ અને હેડ કોન્સ્ટેબલની 995 જેટલી જગ્યાઓ ખાલી છે. કોર્ટે પ્રમોશનથી ભરવાની પોસ્ટની ટાઈમલાઇન અને પ્રોસેસ માગી હતી. તો આમ જે આ 7 મુદ્દા છે એના રિલેટેડ ગુજરાત હાઈકોર્ટની અંદર આ ઇન્ફોર્મેશન છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. કોર્ટને સમસ્યા ઉકેલવામાં રસ છે કોર્ટ મિત્રો. કોર્ટ મિત્રએ કહ્યું હતું કે 5 પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં પોલીસ ટ્રેનિંગમાં પહોંચી ના વળાતું હોય તો નવી ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવી જોઈએ. સંસાધનોની અછત દૂર કરવી જોઈએ. કોર્ટે કહ્યું હતું કે કોર્ટને સમસ્યાના ઉકેલમાં રસ છે, ઓથોરિટીની સમસ્યાઓ સાંભળવામાં નહીં. જ્યારે ઉચ્ચ લેવલના અધિકારીઓની મિટિંગ હોય જાય ત્યારે તેને મિનિટ્સ લખાવવી જોઈએ. સરકારે જણાવ્યું હતું કે ગુજરાત પોલીસની અંદર જે 11,377 જગ્યાઓ માટેની જાહેરાત બહાર પડે છે તેને સપ્ટેમ્બર 2024 સપ્ટેમ્બર 2025 સુધીમાં ભરી દેવામાં આવે. ત્યારબાદ 14,183 જેટલી ભરતી છે એ સપ્ટેમ્બર 2026 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. અને કોર્ટે સરકારનું ભરતીનું વાર્ષિક કેલેન્ડર બનાવવા માટે પણ કહ્યું હતું, જેથી કરીને બધી ભરતી છે એ ભેગી થાય નહીં. તો સપ્ટેમ્બર 2025 સુધીની અંદર 12,500 જે પોસ્ટ છે જેની જગ્યા અત્યારે બહાર પડાય છે એ પૂરી કરી દેવામાં આવશે અને સપ્ટેમ્બર 2026 સુધીની 14,183 નવી પોલીસ ભરતી બહાર પાડવામાં આવશે અને એને પણ સપ્ટેમ્બર 2026ની અંદર 26 સુધીમાં નિમણૂક પત્ર છે એ આપી દેવામાં આવશે. તો આ મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે ખૂબ જ અગત્યની માહિતી જે પોલીસ ભરતીના ઉમેદવારો હતા એમના માટે મેળવી છે. Thank you so much for watching.